આજે નાની વાત આપણે ડોસાભાઈની ગુણમાલ ભક્તમાલમાંથી અને ગુષ્ટ ગુડરસ ગ્રંથ ત્રણ દિવસનો મેળા, એમાં અડસઠ પાના નંબર પર જે અંક છે બે હજાર બારનો ગુષ્ટ ગુડરસ ગ્રંથમાં, એમાં જે છેલ્લે પ્રસંગો આપ્યા છે એ ગિરધર ગોપાલદાસ એ એમનો લખેલા ગ્રંથો છે. ઘેલાભાઈ પાસેથી સાંભળેલા, ઘેલાભાઈના સંગી ગિરધર ગોપાલ, એમની પોથીમાંથી આ મળી આવેલ છે પ્રસંગો, એમાંથી વાંચું છું. અત્યારે અડસઠમાં પાના નંબર પરથી આ પ્રસંગ વાંચીશ, પછી આપણે ગુણમાલમાંથી વાંચશું. ત્રેવીસમો પ્રસંગ છે, ડોસાભાઈને શ્રી જમનેશ પ્રભુજીનું દાન છે. તેમણે ઘણા જશ શ્રી ગોપેન્દ્ર મહાપ્રભુજીના ગાયા છે. બાળલીલા પણ તેમની ગાયેલી છે. એ ડોસાભાઈ મોરબીના રહેવાસી. તેમને જીવનદાસ ધોરાજીના વૈષ્ણવોના સંગે, ધોરાજીના વૈષ્ણવ જીવનદાસના સંગે શ્રી મહારાજનું દાન દીધું, જેથી તેમની ઉપર શ્રી જમનેશની ઘણી કૃપા થઈ. તે ડોસાભાઈએ વિચાર્યું કે આ સર્વ વાત જીવનભાઈના સંગેથી પૂર્ણ પુરુષોત્તમ મળ્યા છે, માટે તેમના સંબંધી જીવનભાઈનું નામ હરેક કીર્તનમાં અભોગમાં ઘાલ ઘાલ્યું છે, એટલે કે લખ્યું છે, માટે આપણે પણ પોતાના સંબંધીનો ભર રાખવો. હવે આગળ ડોસાભાઈ ગુણમાલ ગ્રંથના કવત કરતા હતા. એ ગ્રંથ પૂરો થયો એ પહેલા હડકાયું કૂતરું કરડ્યું, તેથી થોડે દાડે હડકવા હાલતો. તે જ્યારે ત્યારે હડકવા ચડે ત્યારે બેસી રહે, ઉતરે ત્યારે પાછા કવત બનાવે. પણ ડોસાભાઈ ગ્રંથ પૂરો થયા પહેલાં જ શ્રી ઠાકોરજીના ચરણ ચાલ્યા. લખતા હતા ત્યારે જ આટલો બધો પરિશ્રમ હતો, અને છતાં પણ કોશિશ કરી જેટલું લખાયું એટલું લખ્યું, અને હડકવા ઉતરે પછી પાછા લખવા માંડતા, એવો પરિશ્રમ વખતે ડોસાભાઈ લીધો છે. હવે એનો ચાલ્યાનો પ્રસંગ મોટો જે છે એ પુષ્ટિ ગુણમાલમાં છે, એ ગુણમાલમાંથી લેશું આપણે. કે ધનબાઈ તથા પાંચાભાઈ શ્રી ઠાકોરજીના ચરણ પધાર્યા ત્યારબાદ ડોસાભાઈને પોતાના સંગીઓ વગર ઠીક ન લાગ્યું. જોકે ભગવદીઓને લૌકિક સંબંધ તો હોતો નથી અને તેનું દુઃખ પણ હોતું નથી, પણ પોતાના ધર્મના સંબંધીઓ સિવાય કંઈ રૂચતું પણ નથી. એટલે સંગીઓ સિવાય સત્સંગ, ઠાકોરજીનું સેવા સમરણ પહેલાં જેટલું રૂડું ન થાય ને, એટલા માટે અહીંયા આવે અલૌકિક કારણેથી વાત આવે છે. તેનું દુઃખ પણ થતું નથી, પણ પોતાના ધર્મના સંબંધીઓ સિવાય કાંઈ રૂચતું નથી. તેથી ડોસાભાઈએ પણ લીલામાં પધારવાની ઈચ્છા કરી. કેટલાક દિવસે અહીં અહીંની લીલા સમેટીને ડોસાભાઈ પણ પરમપદ પામ્યા, એટલે કે ડોસાભાઈને ચાલવાનું થયું. હવે અહીંયા એમની જ્ઞાતિના પટેલ કાળા ઠાકર ઠક્કર હતા. તે ડોસાભાઈની ઘણી જ નિંદા કરતા. તે મોરબીથી ચાર ગાંવ દૂર ઘૂંટુ ગામમાં ગયા હતા.
ત્યાંથી પાછા આવતા હતા રસ્તામાં તેને ડોસાભાઈ મળ્યા. ડોસાભાઈ ખંભે થેલો લીધો છે, કપાળમાં મંગળરૂપ વિજય તિલક બિરાજે છે અને કહ્યું કાળા ઠાકરને, Jay Gopal, હું જમના પાન કરવા જાઉં છું. સર્વને મારા Jay Gopal કહેજો ને કહેજો કે હું રહેતો તો એ ઓરડીના નેકમાં કોરી પચીસ અને રૂપાની હાંસડી છે, તે લઈને મારા Jay Gopal બોલાવજો. એમ કહીને Jay Gopal કરીને નીકળ્યા. કાળા ઠક્કર ગામને પાદર આવે ત્યાં બધા વૈષ્ણવ નદીએ નાય છે. રસ્તો પણ ત્યાંથી જ નીકળતો હતો, તેથી સર્વને કહ્યું ડોસાભાઈએ Jay Gopal કહ્યા છે અને સમાચાર દીધા કે હું તો જમનાપાન કરવા જાઉં છું. ત્યારે સર્વ કહેવા લાગ્યા જે અમો તેમના દેહને અગ્નિ સંસ્કાર કરીને જ અહીંયા નૈયા નાહીએ છીએ. એ વાત સાંભળી કાળા ઠક્કર ઘણા જ વિસ્મય પામ્યા. સૌ સાથે ગામમાં ગયા. ડોસાભાઈએ કહ્યા પ્રમાણે નિશાની આપી કોરી તથા હાંસડી નેકમાંથી કાઢ્યા. આથી કાળા ઠક્કર ઘણા જ ગદગદ કંઠે બની ગયા અને પોતાને વૈષ્ણવ થવાની ઈચ્છા દર્શાવી. તેના વંશજ હજી ટંકારામાં રહે છે અને શ્રી ઠાકોરજીના સેવક છે. ભક્તિના પ્રતાપે કરીને ડોસાભાઈને સદેહે અક્ષરાતીત ધામની પ્રાપ્તિ થઈ. એવી અનેક લીલા ઠાકોરજીએ પોતાના નિજ સેવકોને દર્શાવી છે. અનેક ભાતિના સુખ આપ્યા છે. તેનું વર્ણન જીવ શું કરી શકે? આપ કૃપા કરીને કહેરાવે તો જ થાય. આ આપણે ગુણમાલમાંથી લીધું. ડોસ ડોસાભાઈના પ્રસંગમાંથી આપણે જાણ્યું કે ભગવદીઓ જ્યારે ભૂતલ પર હોય છે ત્યારે પણ આપણા માટે ઘણો બધો શ્રમ કરીએ છે. હડકાયું કૂતરું હડકવા ઉપર તો છતાં પણ અને ચાલ્યા પછી પણ એમના નિંદકને પણ શરણે આવવાનું મન થયું એવા ભગવદી હોય છે. એવા ડોસાભાઈને દંડવત પ્રણામ. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.